જય માતાજી મિત્રો બધાને, આજના મારા મિની બ્લોગમાં સ્વાગત છે. તો આપણે દાડમમાં ખયું કરતા હતા ને ખયું કરીને હવે આવતા રહ્યા. ખાવા બનાવવાનું છે. ખાવા તો આમ તો બટેકા ડુંગળીનું શાક બનાવ્યું છે, શાક ચડેરું છે. આ બાજુ રોટલા થઈ રહે, થતા નહીં કરવાના હે. તાવડી મૂકેલી છે, એક રોટલી સવારની પડી હતી અને હવે શાક આપણે ચડેરું છે. જો હે ને, રોટલા હવે બનાવશું આપણે હરવે હરવે. 11:30 થયા, 12 વાગે એટલે આવશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો બધાય. કૂવામાં પાણી ચાલુ છે, જો ત્યાંથી પાણી આવે છે. આટલો ઊંડો છે. મનો શું કરે? અય ટ્રેક્ટર આવી ગયું છે કેરેટ ભરવાના. જો બે દાળિયા છે, કેરેટ ભરવાના છે. દાડમ ઉતારતા હતા આજે પણ, કાલે ઉતાર્યા, થોડાક બાકી રહી ગયા તો આજે ઉતારી દીધા.
અય, શું કરે? આપણે શાક ચડે છે. આજે બનાવ્યું છે ડુંગળી બટેકાનું. પતી ગયું મમ? બીજું આપું આજ. આ તારું ઢબલું લઈ લે, લઈ લે. નો ફોન.